નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરમાં. દોસ્તો, navodaya પ્રવેશ પરીક્ષા તારીખ ખૂબ જ નજીક આવી ગઈ છે, 18/1. એમાં દોસ્તો હજુ આપણે વિભાગ માનસિક યોગ્યતા કસોટીની વાત કરીએ છીએ. ઝડપથી આ ટેસ્ટ નંબર 13 પતાવીને ફરી આપણે હવે એના બીજા વિભાગ તરફ જઈશું. આજનો વિભાગનો ટોપિક છે આપણો છુપાયેલી કોયડા આકૃતિ ઓળખવી. દોસ્તો, ખૂબ જ ડિફિકલ્ટ છે, પણ આપણે એને બહુ ખૂબ જ સરળ બનાવી દઈશું, ચિંતા ના કરો. તમે એને પ્રેક્ટિસ આપણે વધારેમાં વધારે કરાવીશું. બબલુભાઈની જેમ આપણે ચિંતા કરવાની જરૂર છે નહીં. નવોદયમાં પાસ થવા માટે આપણને ખબર છે કે આપણી મોબાઈલમાં ગાઈડ એપ હોવી જોઈએ. ગાઈડ એપ ક્યાં મળે? તો પ્લે સ્ટોર પર જઈને મળે. ગાઈડ એપનું દોસ્તો આપણે કોઈ પણ પરીક્ષા રમતા રમતા પાસ કરી દઈશું જો આપણી પાસે આ બંને એપો હશે તો. અને navodaya પરીક્ષા તો તમારા માટે ખૂબ જ મહત્વની છે અને તમને ખબર છે કે એ તમારા માટે કેટલી ઇમ્પોર્ટન્ટ છે. ધોરણ 3થી ધોરણ 10, 3થી ધોરણ 3થી ધોરણ 10 સુધીના બાળકો માટે છે ને આ ગાઈડ એપ એટલે એક વરદાન છે દોસ્તો. અને આ વરદાન તમને મળ્યું છે તો તમે આનો ભરપૂર ઉપયોગ કરો. navodaya પરીક્ષા દોસ્તો તમારા માટે ખૂબ જ, આની અંદર બધું જ મટીરિયલ છે. તમે પુસ્તકો લેવા જશો ને તો તમારા 2000થી 3000થી 5000 રૂપિયા સુધીના પુસ્તકોનો જેટલો ખર્ચો થાય ને દોસ્તો, એ બધું આ એપમાં આપણને ફ્રીમાં આપવામાં આવે છે. તો આપણે આનો લાભ ઉઠાવવો જોઈએ. એના માટે ગાઈડ એપમાં જવાનું, આ સિમ્બોલવાળી એપ ડાઉનલોડ કરવાની, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, એના પર તમે ડાઉનલોડ કરી શકો છો. વધુ મહેનત માટે, વધુ પ્રયત્ન માટે, વધુ સારા માર્ક્સ મેળવવા માટે નવોદયની સ્પેશિયલ દોસ્તો આપણી એપ છે. આ એપનો પણ તમે ભરપૂર ઉપયોગ કરી શકો છો, કારણ કે ચેનલ તમારી છે તો એપ પણ તમારી છે. કાગળ પેન સાથે રાખો કે 10માં તમારે કેટલા માર્ક્સ સાચા પડે છે, જવાબ તમે એડવાન્સમાં લખો અને છેલ્લે મને કમેન્ટમાં જણાવવાનું છે. જે પણ મિત્રોએ ગાઈડ એપ ડાઉનલોડ કરેલ છે એ લોકો યસ સર કમેન્ટમાં જણાવવાનું છે. વિડીયોને બને એટલું લાઇક કરો અને મિત્રો સાથે શેર કરો. દોસ્તો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. ચલો પ્રશ્ન નંબર 1 તરફ જોઈએ તો ભાઈ આ જે આકાર છે એ આકાર આની અંદર ક્યાં છુપાયેલો છે? તમારે કમેન્ટમાં દોસ્તો જવાબ અથવા નોટપેડમાં જવાબ લખવાનું ભૂલવાનું નથી. હવે આ જે આકાર છે દોસ્તો, આ આકાર તમને અહીંયા નથી, અહીંયા નથી, એ 3 નંબરની આકૃતિમાં આ આકાર આપણને છુપાયેલો દેખાય છે. તો આકૃતિ નંબર 3 જવાબ આવશે. ચલો ત્યારે જઈએ. હવે આ જે આકાર છે એ આકાર આપણને ક્યાં છુપાયેલો દેખાય છે? તો આ જે આકાર છે જો અહીંયા નથી, અહીંયા આપણને છુપાયેલો દેખાય છે. આકૃતિ નંબર 2 જવાબ આવશે. આગળનો પ્રશ્ન નંબર 3 જોઈએ. પ્રશ્ન નંબર 3માં જો દોસ્તો આ આકાર આપણને ક્યાં છુપાયેલો દેખાય છે? તો પ્રશ્ન નંબર 3 ની અંદર તમે જોશો તો એ આકાર છે એ આપણને, હા ઓકે, જો મળી ગયું અહીંયા આમ, બરાબર, અને આમ આ છુપાયેલો આપણને દેખાય. તો વિકલ્પનો જવાબ આવશે 4 નંબર. વિકલ્પ નંબર આપણો પ્રશ્ન નંબર 4 છે. સોરી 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 સોરી, અહીંયા આપણને દેખાય છે પ્રશ્ન નંબર 4 નો, ના આમાં નથી. ચલો બરાબર, અહીંયા આપણને દેખાય છે, અહીંયા આપણને નથી, અહીંયા આપણને આ ક્યાંક નજીક છે દોસ્તો જવાબમાં, એટલે આપણો વિકલ્પ નંબર 2. પ્રશ્ન નંબર 5 ની વાત કરીએ દોસ્તો તો પ્રશ્ન નંબર 5માં વિકલ્પ નંબર 3માં આપણને આ જવાબ મળે છે. પ્રશ્ન નંબર 6 ની વાત કરીએ તો દોસ્તો પ્રશ્ન નંબર 6માં દેખો આમાં નથી આવતો, આમાં નથી આવતો, વિકલ્પ નંબર 2માં આનો જવાબ આવે છે. પ્રશ્ન નંબર આપણે 7ની વાત કરીએ તો આ આકૃતિનો જવાબ તમને 1 નંબરની આકૃતિમાં મળી રહેશે. પ્રશ્ન નંબર 8ની વાત કરીએ તો આ આકૃતિનો જવાબ તમને 4 નંબરની આકૃતિમાં મળી રહેશે. પ્રશ્ન નંબર 9ની વાત કરીએ તો જો શોધો દોસ્તો કે આ આકૃતિમાં આપણને ક્યાં જવાબ મળે છે, તો જુઓ, આ રહ્યો આપણો જવાબ. તો 3 નંબરની આકૃતિમાં જવાબ મળે છે. અને પ્રશ્ન નંબર 10ની વાત કરીએ તો આ જવાબ આપણને 1 નંબરની આકૃતિમાં મળી રહે છે દોસ્તો. તો આજનો આ આકૃતિ શોધવાનો વિડીયો દોસ્તો તમને કેવો લાગ્યો તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. 10માંથી કેટલા માર્ક્સ આવે એ જણાવવાનું છે. યસ સર લખવાનું ભૂલો નથી. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.